જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મહાદેવ હર ગિરી બાપુના આપને સૌને મિત્રો. જામનગર હાપા યાર્ડમાં આપણે પહોંચી આવેલા છે. આપનો સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ દસ ઓક્ટોબરને શુક્રવાર. મિત્રો, લસણની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. મિત્રો, કાલના ઓછામાં ઓછા ભાવ હતા મિત્રો, અગિયારસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો હતો મિત્રો. અગિયારસો ચાલીસ જ હતો ને, લગભગ અગિયારસો ચાલીસ હતો. તો આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવી અને આવકની વાત કરીએ તો મિત્રો, નવસોથી હજાર ગુણીની આવક દેખાઈ રહી છે મિત્રો. તો ચાલો મિત્રો, આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. મિત્રો, હરાજીનું કામકાજ થોડુંક વહેલું જ ચાલુ થઈ ગયું હતું, આપણા મગફળીના વિડીયોમાં હતા મિત્રો. તો મિત્રો, અત્યાર સુધીમાં ઓછામાં ઓછો નવસો ને સિત્તેર રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો હતો મિત્રો. નવસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ ઓછામાં ઓછો અત્યાર સુધીમાં, અને હરાજીનું કામકાજ હજી ચાલુ જ છે મિત્રો. જોઈએ આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં, નવસો સિત્તેરથી ઓછા ભાવ થાય છે કે નહીં જોઈએ આપણે. અને અત્યાર સુધીમાં નીચામાં નીચા ભાવ ચારસો ને પચાસ રૂપિયા માલના ભાવ થયા છે. ચારસો પચાસ રૂપિયા એક વકલ, બીજો પાંચસો ને ચાલીસ રૂપિયા ચાલુ જ છે. હાલો આપણે જોઈએ, હજી આગળ વધીએ મિત્રો. કેમ છો?
માલ કેને કે માલ દે બાપુ, ચાકુ લાવ. અલે લાડવા છે, એ લાડવા છે, લાડવા છે એકલા.
લાડવા લાડવા ભાઈ, હા લાડવા લાડવા કહીને અમારા ખેડૂત મિત્ર અમુક અમુક ખારા થઈ જાય છે. એ કે આ લાડવાની ક્યાં કથા કરાય, એ કે જોઈ લ્યો ભાઈ, લાડવાના બોમ જ એ કે વેચો, એ કે લસણ વેચો ને ભાઈ.
અરે જામાં હું થયું? હાલે માલ જો, માલ તો જો.
હા, માલ જુઓ માલ. આ કમિશન એજન્ટ જુઓ કેવી મહેનત કરે છે. સાતસો ના પાંત્રીસ
કેના માલ હલો લખજો ભાઈ, અઠ્યાવીસ.
માલ જો મિત્રો, માલ જો સાતસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Seven hundred thirty five rupees माल का रेट हुआ है दोस्तों। सात सौ पैंतीस रुपये माल का रेट हुआ है। बीस किलो का रेट है मित्रों। दोस्तों देखिए देखिए माल देखिए, સાતસો ને પાંત્રીસ રૂપિયાનો માલ છે મિત્રો. આપ સૌનો એક આભાર વ્યક્ત કરું છું મિત્રો. મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે કાલે મિત્રો. આપના સૌના સહયોગથી, આપના બધાના આશીર્વાદથી મિત્રો, અને ભોળાનાથની કૃપાથી.
મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે. એક ચેનલ હતી મારી જૂની ચેનલ, તમને ખબર છે, ત્રણ મહિનામાં મોનોટાઈઝ થવાની હતી મિત્રો, પણ યુટ્યુબે ના કરી દીધી, ત્રણ મહિના સુધી પેન્ડિંગ કરી નાખી. તો મેં મારી નવી ચેનલ બનાવી, અત્યારે તમે જુઓ છો એ જામનગર ખેડૂત. તો મિત્રો એ ચેનલ કાલે મોનોટાઈઝ થઈ ગઈ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર મિત્રો સપોર્ટ કરવા બદલ, અને આશા રાખું છું કે સદાય મારો એવી રીતના તમે સપોર્ટ કરતા રહો મિત્રો. પાંચસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, પાંચસો ને પચાસ રૂપિયા, ફાઈવ હંડ્રેડ ફિફ્ટી રૂપીસ माल का रेट हुआ है। फाइव हंड्रेड फिफ्टी रुपीज़ माल का रेट हुआ है दोस्तों। देखिए माल देखिए, साइज की बात करते हैं तो मीडियम साइज, छोटी साइज है, નાની સાઈઝનો માલ છે મિત્રો. પાંચસો ને પચાસ રૂપિયાના ભાવનો માલ,
દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પચીસ એંસી પંચાવન નેવું પાંચસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પાંચ ચાલીસ પાંચસો ને ચાલીસ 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 બે વાર પાંચ ચાલીસ બે વાર પાંચ ચાલીસ એક હોય પાંચસો ને ચાલીસ રૂપિયા નવની
સારું કહેવાય, લોટું છે ભેગો જોવો તો ખરા, પણ હવે
પાંચસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ફાઈવ હંડ્રેડ ફોર્ટી રૂપીસ माल का रेट हुआ है।
આ પૂછી લે, હાલો પૂછી લે.
देखिए माल देखिए दोस्तों, આ માલ જુઓ મિત્રો,
વીસ દાગીના.
પાંચસો ને ચાલીસ રૂપિયા, फाइव हंड्रेड फोर्टी रुपीज़ माल का रेट है दोस्तों। देखिए माल देखिए, बीस किलो का रेट है।
હાલ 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 હાલ, એકલા બોમ્બ છે, એકલા બોમ્બ છે.
સાઈઝ પણ મિત્રો એમ કે બરાબર જ છે, મીડિયમ સાઈઝ છે મિત્રો, અને દેશી માલ છે. પાંચસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ઓછામાં ઓછો આપણે એક વકલ આગળ જોયો તો, સોરી મિત્રો વકલ તો જોયો નથી, પણ ખાલી તમને વાત કરી હતી કે નવસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે ઓછામાં ઓછો, અને નીચામાં નીચો ચારસો ને પચાસ રૂપિયા. અને હરાજીનું કામકાજ હજી ચાલુ જ છે. ચાલો મિત્રો આગળ વધીએ આપણે.
હાલે વાસ્તુ છે
બે વાર સાતસો છે કોઈ એના છે સાતસો
ભાઈ, જો જાય કોઈ દી.
ત્રીસ પાંત્રીસ ચાલીસ આઠ ચાલીસ આઠ ચાલીસ આઠ ચાલીસ સાતસો ને ચાલીસ રૂપિયા.
હા,
સાતસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. સેવન હંડ્રેડ ફોર્ટી રૂપીસ माल का रेट हुआ है दोस्तों। માલ देखिए મિત્રો,
ભાવ સાંભળી લેજો.
સાતસો ને ચાલીસ રૂપિયા. આ માલ જુઓ મિત્રો, આ માલ જુઓ મિત્રો, સાતસો ને ચાલીસ રૂપિયા, સેવન હંડ્રેડ ફોર્ટી રૂપીસ माल का रेट हुआ है दोस्तों। माल देखिए,
સાતસો ને એંસી રૂપિયા
સાતસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે. સેવન હંડ્રેડ એટી રૂપીસ माल का रेट हुआ है। देखिए दोस्तों,
આના આદાનું જશે.
माल देखिए दोस्तों, माल देखिए। साइज की बात करें तो छोटी साइज है। माल देखिए, माल દેશી માલ મિત્રો।
ભરે છે ભરવા.
વાહ માલ વાહ, વાહ ભાઈ વાહ, બેસ્ટ ક્વોલિટીનો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. આનો જોઈએ આપણે શું ભાવ થાય છે મિત્રો.
સાત પચાસ
સાતસો પચાસ રૂપિયાથી બીટ મુકાણી છે.
પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પચાસ નેવું પચાસ નવસો નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ નવ પચાસ નવ પચાસ નવ પચાસ નવસો ને પચાસ નવ પચાસ નવ પચાસ નવ પચાસ લેવા નવ પચાસ
હાલજો. નવસો પચાસ. વસ્તુ હારી.
નવસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. આગળ એક વકલ હતો નવસો ને સિત્તેર રૂપિયાનો, આ નવસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. નાઇન હંડ્રેડ ફિફ્ટી રૂપીસ माल का रेट हुआ है। नौ सौ पचास रुपया माल का रेट हुआ है। देखिए माल देखिए दोस्तों,
તમે નથી કરી શકતા એટલે અમે એમ સમજી છીએ કે
माल देखिए दोस्तों, નવસો ને પચાસ રૂપિયા, નાઇન હંડ્રેડ ફિફ્ટી રૂપીસ माल का રેટ है दोस्तों.
નવ પચાસ.
જો માલ મિત્રો, માલ જુઓ.
પંચાવન. હાલો સુપર. હાલો હાલો માલ આયા.
આઠસો પાંચ દસ પંદર વીસ બસ
સાતસો પચીસે પહોંચેલો છે. આગળ વધવામાં છે ભાવ. ચાલીસ ચાલીસ, સાતસો ચાલીસ, બે વાર, ત્રણ વાર, સાતસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. સેવન હંડ્રેડ ફોર્ટી રૂપીસ માલ કા રેટ હુઆ હે. પણ આ ભાઈ ખેડૂત છે. આ આ ભાઈ આ ખેડૂત છે. આ ભાઈનો માલ છે. સાતસો ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો, પણ એણે કીધું કે મારે નથી વેચવો માલ, એટલે પેન્ડિંગ રાખેલ છે મિત્રો. સાતસો ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો. નથી વેચનો, નથી વેચવો, બરાબર છે. એને ભાઈ જરેક ભાવ ઓછો લાગી ગયો, એમ થયો કે મારા માલનો ભાવ થયો નથી તો નથી વેચવો, કાલે વેચશું. ઠીક છે, આગળ વધીએ મિત્રો.
પચીસ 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 ચાલીસ સાત પિસ્તાલીસ
ઝીણો પણ માલ છે. અરે વસ્તુ જે હશે એ અશોકભાઈ
સાતસો ને પિસ્તાલીસ, સાતસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Seven hundred forty five rupees માલ કા રેટ હુઆ હે દોસ્તો. સાતસો ને પિસ્તાલીસ રૂપિયાનો ભાવનો માલ છે મિત્રો. ચાલો માલ જોઈએ. આ જો માલ, જો માલ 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 માલ, સાતસો ને પિસ્તાલીસ રૂપિયા હો ભાઈ.
સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, seven hundred forty five rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए,
છ પચાસ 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 ઉપર છે કોઈ. સાઠ પાંચ સિત્તેર પિચો એસી પિચાસ નેવું પંચાવન સાતસો પાંચ દસ પંદર પચાસ સાત પચાસ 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 સાત પચાસ બે વાર સાત પચાસ છે કોઈ.
હાલો માલે છે ભાઈ ના રવિભાઈ. હાલો હાલો માલે ચાલો.
સાતસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે। सेवन हंड्रेड फिफ्टी रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, सात सौ पचास रुपये का रेट का माल है भैया। सात सौ पचास रुपया माल का रेट हुआ है। सेवन हंड्रेड फिफ्टी रुपीज़ माल का रेट हुआ है। સાતસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈઓ।
પચાસ પચાસ ઉપર પચાસ
બધા અવાજ આ નહીં હાલે. હા, જીતુભાઈ ના કરો પંચાવન.
પંચાવન સાઠ પાંચ સાતસો પાંચ દસ
ભાઈ માલ એને
તમે જો એકાદો વકલ જી ગમતી હોય ને તો પાસ કરો ને પછી મને ફોન કરે ભાઈ ને.
સાતસો ને પિચોતેર પહોંચેલો છે ભાવ। સાતસો પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે। લોક કિયા જાય દોસ્તો, सात सौ पचहत्तर रुपया माल का रेट हुआ है। Seven hundred seventy five rupees माल का रेट हुआ है दोस्तों। આ માલ જુઓ મિત્રો, માલ જુઓ મિત્રો, માલ
એસી પિચાસ નેવું પંચાસ છસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ છવ્વીસ વીસ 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 છવ્વીસ પચીસ છ પચીસ છ પચીસ છ પચીસ છસો ને પચીસ બે વાર છ પચીસ છે કોઈ છસો ને પચીસ રૂપિયા.
સારું હે. અનિલે કીધું એટલે લઈ લો. એક વાર પછી કરો. છપ્પન કેટલા નંબર ઉપર છે?
છસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે। Six hundred twenty five rupees माल का रेट हुआ है दोस्तों।
એટલે એમાંથી એમાંથી પાંચ કહેવાય છે કે આમાંથી પાંચ?
છસો પચીસ રૂપિયા માલ का રેટ હુઆ હૈ।
વીસ લખું છું.
આ વીસ લખો.
જુઓ મિત્રો, માલ જુઓ, છસો ને પચીસ રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો।
બાવીસ નંબર. બાવીસ નંબર.
Six hundred twenty five rupees माल का रेट है दोस्तों। माल देखिए, माल देखिए।
કેટલા નંબર છે? એ બાવીસ નંબર.
પચાસ પંચાવન આઠ પંચાવન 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 સાઠ સાઠ પાંચ સિત્તેર પિચો એસી પિચાસ નેવું પંચાવન નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ નવ પચાસ નવ પચાસ નવ પચાસ નવસો ને પચાસ બે વાર નવ પચાસ.
એવા જ રિયાવાન છે, રિયાવાન.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બહુ સરસ।
બે લખી લે બે.
નવસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે। નાઇન હંડ્રેડ ફિફ્ટી રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો। આ બીજો વકલ છે નવસો ને પચાસ રૂપિયાના ભાવનો મિત્રો। એક ઓછામાં ઓછો વકલ હતો નવસો ને સિત્તેર રૂપિયા, નવસો ને પચાસ રૂપિયાના ભાવનો આ બીજો વકલ છે। માલ જુઓ મિત્રો, દેશી લાડવા મિત્રો।
ઓછામાં ઓછો ભાવ અત્યાર સુધીમાં નવસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો હતો મિત્રો. બાકી નવસો ને પચાસ રૂપિયાના બે વકલ આપણે આગળ જોયા મિત્રો, નવસો ને પચાસ રૂપિયાના. અને હરાજીનું કામકાજ હજી ચાલુ જ છે મિત્રો. જોઈએ આનાથી નવસો ને સિત્તેર રૂપિયાથી ઓછો ભાવ થાય છે કે શું, નકર આજનો બજાર જોઈએ કેવું છે. આ બીજો વકલ છે મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો માલ દેખાઈ રહ્યો છે, મને દેખાઈ રહ્યો છે. મને તો બધા બેસ્ટ જ માલ દેખાતા હોય મિત્રો. જોઈએ આનો શું ભાવ થાય છે.
સાતસો ને પચાસ લે. ના નથી આ છસો પાંચ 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 દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ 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 છસો ને સાઠ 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 બે વાર છ સાઠ છ સાઠ પાંચ સિત્તેર પિચોતેર સિત્તેર છ સિત્તેર પિચોતેર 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 છ પિચોતેર બે વાર છસો ને પિચોતેર એસી છ એસી પચાસ નેવું આઠસો પાંચ દસ સાત દસ સાત દસ સાત દસ સાતસો ને દસ રૂપિયા બે વાર સાતસો ને દસ
સારું છે.
સાતસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો છે.
કેટલું છે?
માલ જો મિત્રો,
હા, લાવો સાહેબ.
સેવન હંડ્રેડ ટેન રૂપીસ माल का रेट हुआ है दोस्तों। ये माल देखिए, ये देखिए, સેવન હંડ્રેડ ટેન રૂપીસ माल का रेट हुआ है दोस्तों। હાલો ભાઈ, બેસ્ટ ક્વોલિટીનો માલ બીજો દેખાઈ રહ્યો છે. સાતસો પચાસ રૂપિયા બીટ મુકાણી છે.
એસી પિચાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ આઠ વીસ આઠ વીસ આઠ પચીસ વીસ પાંત્રીસ ચાલીસ
જીતુભાઈ દેખાડો તો.
આઠસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ,
પિચાસી નેવું પંચાણું નવસો પંચાણું આઠ પંચાણું આઠ પંચાણું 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 બે વાર આઠસો ને પંચાણું જે કોઈ નવસો નવસો પાંચ દસ પંદર નવ પંદર નવ પંદર નવ પંદર
નવસો, આઠ પંચાણું, નવસો ને પંદર રૂપિયા, નવસો ને પંદર રૂપિયા લોક किया जाए दोस्तों। नौ सौ पंद्रह रुपया माल का रेट हुआ है। नाइन हंड्रेड फिफ्टीन रुपीज़ माल का रेट हुआ है दोस्तों। નવસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. માલ देखिए दोस्तों, માલ देखिए, નવસો ને પંદર રૂપિયા માલનો ભાવ. દેશી માલ મિત્રો, નવસો ને પંદર રૂપિયા, નાઇન હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ.
અડતાલીસ અડતાલીસ પિસ્તાલીસ સાત પિસ્તાલીસ સાત પિસ્તાલીસ
સારું છે, સારું છે, લાડવા છે.
પાંચ
કામનું છે, એક ગુણી નબળી છે.
સાત
એક જ નબળી છે. આલ્યો.
હાલ્યો, એક જ જબરી છે, હાલ્યો. હારું એટલે હારું.
પંચાણું, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, આઠ પચીસ, આઠ પચીસ, આઠ પચીસ. લેસન લખજો.
આઠસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Eight hundred twenty five rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, eight hundred twenty five rupees माल का रेट हुआ है दोस्तों। દેશી માલ है યાર મિત્રો, દેશી માલ છે આ. આઠસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. તો મિત્રો, આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. આજના ઓછામાં ઓછા આજના ઓછામાં ઓછા ભાવ નવસો ને સિત્તેર રૂપિયા ભાવ થયા છે ઓછામાં ઓછા. બજાર થોડુંક નરમ રહ્યું છે કાલ કરતાં. મિત્રો, કાલે પાછા આપણે મળશું અને આપનો ખૂબ ખૂબ આભાર. આપણે મને સપોર્ટ આપેલ છે ને મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે. મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતના આપનો સપોર્ટ મળતો રહે મિત્રો, હું આપના આગળથી આશા રાખું છું. તો આપણે કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.